ઇંગ્લેન્ડના મોહસિન જમીલે બક્ષ કોઈનના નામે બિટકોઇનનું ટ્રેડિંગના નાણાં રોકાવી એક્સચેન્જ બંધ કરી દઈ દેશવાસીઓ સાથે કરોડોની ઠગાઈ કરી હતી, જે ગુનામાં છ વર્ષથી દુબઈમાં રહેતા પ્રમોટર પ્રશાંત બ્રહ્મભટ્ટને ગોવા એરપોર્ટ પરથી આર્થિક ગુના નિવારણ શાખાની ટીમે ઝડપી પાડ્યો છે. આર્થિક ગુના નિવારણ શાખાની ટીમને એવી બાતમી મળી હતી કે દુબઈથી આવતી ફ્લાઇટમાં વડોદરાના મકરપુરા જીઆઈડીસી અને વડસર રોઝ બિલ્ડિંગમાં ઘર ધરાવતા પ્રશાંત કમલેશ બ્રહ્મભટ્ટ દુબઈથી ગોવા આવી રહ્યો છે. પ્રશાંત બ્રહ્મભટ્ટ વર્ષ બે હજાર સત્તરથી દુબઈમાં ટ્રાવેલ્સ સાથે ક્રિપ્ટોકરન્સીના વ્યવસાય સાથે સંકળાયેલો હતો. ઇંગ્લેન્ડમાં રહેતા મોહસિન જમાલે શરૂ કરેલી બિટ્સો લાઇવ્સ કોઇનના પ્રમોટર તરીકે રહી પ્રશાંતે ગુજરાત, મહારાષ્ટ્ર સહિત દેશના અનેક રોકાણકારોને તેમાં ક્રિપ્ટોમાં રોકાણ કરવા પ્રેર્યા હતા. જેમાં સગરામપુરાના રિદ્ધિ સિદ્ધિ એપાર્ટમેન્ટમાં રહેતા અને શિવ કોર્પોરેશન નામે કન્સ્ટ્રક્શનની કંપની ચલાવતા સુશીલ દીપક ડોક્ટરને પ્રશાંતની ઓળખ એક મિત્ર દ્વારા વર્ષ બે હજાર સત્તરમાં થઈ હતી. જેથી બિટકોઇનમાં રોકાણ પર મોટો નફો થશે તેમ કહેતા સુશીલ ડોક્ટરે પોતે બે કરોડ આઠ લાખ રૂપિયાનું રોકાણ કર્યું હતું, તો બીજા છ સંબંધીઓને મિત્રો પાસે ત્રેવીસ લાખની ઉપર રોકાણ કરાવ્યું હતું. રોકાણ કરવા માટે બધાને કંપની દ્વારા મલેશિયા લઈ જવાયા હતા, જ્યાં બિટ્સી લાઇવ્સ બદલે નવી ડિજિટલ કરન્સી બક્ષ કોઇનમાં ટ્રાન્સફર કરવા રાજી કરાયા હતા. બક્ષ કોઇનમાં ઇથેરિયમ અને બિટકોઇનમાં એક્સચેન્જ ટ્રેડિંગ પણ શરૂ કરાયું હતું, પરંતુ બાદમાં એકાએક ટ્રેડિંગ બંધ કરી દેવાતા સુરતના સાત વેપારીઓના બે કરોડ બત્રીસ લાખ રૂપિયા સલવાયા હતા.
તારીખ છવ્વીસ ચાર બે હજાર બાવીસના રોજ ડીસીબી પોસ્ટે આઈપીસી કલમ ચારસો છ, ચારસો નવ, જીપીઆઈડી એક્ટ તથા મની સર્ક્યુલેશન એક્ટ અન્વયેની જોગવાઈઓ આધારે એક ગુનો દાખલ થયેલ, જેમાં ફરિયાદી તથા સાહેદો સાથે બનાવ બનેલ કે તેઓને એ કામ આ કામના આરોપીઓએ ભેગા મળી બિટ્સો live કંપની ખોલી અને તેમાંથી નવો ડિજિટલ કોઈન બક્સ કોઈન નામ આપેલું, જે નવો લોન્ચ કરવાનો છે અને તે કોઈન બિટકોઈનની માફક બજારમાં માર્કેટમાં સારું એવું રિટર્ન આપશે એવી જાહેરાત કરી ફરિયાદી તથા સાહેદો પાસેથી આશરે બે કરોડ બત્રીસ લાખ જેટલી મૂડી ઉઘરાવી એ બક્સ કોઈન લોન્ચની ખોટી જાહેરાતો કરી અને ખોટું એક્સચેન્જ બનાવી એ વેબસાઇટ તેમજ એક્સચેન્જ બંધ કરી વિદેશ ભાગી જઈ આરોપીઓએ ગુનો કરેલ છે. જે પૈકી અગાઉ આરોપી ગણેશ શિવકુમાર સાગર સને બે હજાર બાવીસમાં પકડાઈ ગયેલ છે, જે આ ફર્મનો ડાયરેક્ટર હતો. એનો બીજો ડાયરેક્ટર છે ચંદ્રશેખર બાલી, જે હાલ કેનેડા રહે છે, તેમજ તેને પકડવાના બાકી છે. અન્ય આરોપી છે મોહસિન જમીલ, તેઓ પણ વિદેશ રહે છે, તેમને પણ પકડવાના બાકી છે. હાલ આ કામે આરોપી પ્રશાંત કુમાર કમલેશ કુમાર બ્રહ્મભટ્ટ પકડાયેલ છે, જેઓ દુબઈ ખાતે રહે છે અને તેઓ ગોવા આવેલા તે અન્વયે એલઓસી અન્વયે અમોને જાણ થતાં અમારી ટીમે ગોવા જઈ આરોપીને ઝડપી પાડેલ છે અને આરોપીની કસ્ટડી અમારા પોલીસ કસ્ટડીમાં છે અને તેના રિમાન્ડની કાર્યવાહી ચાલુ છે અને પૂછપરછ ચાલુ છે, વધુ તપાસ ચાલુ છે.
બક્ષ કોઈનમાં રોકાણ માટે પ્રમોટર કરનાર પ્રશાંત પહેલેથી જ દુબઈ છટકી ગયો હતો. જો કે તે દુબઈથી આવતી ફ્લાઇટમાં ગોવા ઉતરવાનો હોવાની માહિતીના આધારે આર્થિક ગુના નિવારણ શાખાની ટીમે બજવેલી લુકઆઉટ નોટિસના કારણે મળી હતી તેની માહિતી, જેથી ઉતાવળે ગોવા પહોંચી આર્થિક ગુના નિવારણ શાખાની ટીમે પ્રશાંતને દબોચી લીધો હતો અને પ્રશાંત બ્રહ્મભટ્ટને surat લાવી પોલીસે વધુ પૂછપરછ હાથ ધરી છે. હસદ સેટા સાથે અઝહર કુરેશી.